SURAT ના ઉધના વિસ્તારમાં રહેતા બે વર્ષના બાળકે પાંચ રૂપિયાનો સિક્કો ગળી જતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ લાવતા ઓપરેશન કરવું પડ્યું હતું.
ઉધના વિસ્તારમાં બે વર્ષનો બાળક રમતા રમતા પાંચ રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન કરીને સિક્કો કાઢવો પડ્યો હતો. મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ ઉધના બીઆરસી વિસ્તારમાં આવેલા પ્રભુનગરમાં સદ્દામ ઈસફભાઈ હુસેન પત્ની તેમજ પુત્ર અલ્કેશ સાથે રહે છે. સદ્દામ સારોલી ખાતે એક કંપનીમાં સિલાઈ કામ કરે છે. બુધવારે સવારે નવ વાગ્યાના સુમારે સદ્દામ નોકરી ઉપર જઈ રહ્યા હતા. તે દરમિયાન અલ્કેશ રડી રહ્યો હતો, જેથી સદ્દામે અલ્કેશને ચૂપ કરવા માટે તેને પાંચ રૂપિયાનો સિક્કો આપ્યો હતો. ત્યારબાદ તે નોકરી ઉપર જતો હતો. અલ્કેશ રમતા રમતા પાંચ રૂપિયા રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અલ્કેશના પિતા સદ્દામે જણાવ્યું હતું કે રમઝાન માસ ચાલે છે, જેથી અલ્કેશની માતા સવારે વહેલી ઉઠી હતી અને તે ઘરકામ કરીને સૂઈ ગઈ હતી. નોકરી પર જતી વખતે અલ્કેશ રડી રહ્યો હતો, જેથી તેને પાંચ રૂપિયાનો સિક્કો આપી ગયો હતો. ત્યારબાદ તેને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થતાં તેણે મમ્મીને ઉડાડી ઉઠાડી હતી. પત્નીનો કોલ આવતા હું અડધે રસ્તેથી ઘરે દોડી આવ્યો હતો અને તેને સારવાર માટે લઈ આવ્યો હતા, જ્યાં એક્સરે કરાવતા તેની નળીમાં પાંચ રૂપિયાનો સિક્કો ફસાઈ ગયો હોવાનું સામે આવ્યું હતું, જેથી તેનું ઓપરેશન કરીને સિક્કો કાઢવામાં આવ્યો હતો.